હમણાં મારી બેટી ચૂંટણી ચાલુ છે ને અમારા ગરીબોને કોઈ ઠેકડી પૂછતું નથી, નેતાથી કોઈ આવતા નથી. શું કારણ લાગે? નેતાજીને દીતું છે શું કરવું છે? મારું પ્રચાર સારું હજી આવતા નથી. ચૂંટણીને એક દાડા રીશે તાર તો ફાળે થયેલા પરસી નેતા નેતાજીના કમાન્ડો.
પ્રવીણભાઈ રામ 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 રામ, ચમ છો કહો?
અરે રામ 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 રામ, બસ રેડી છે. હમણાં પાંચ વાર દેખાડો ના આવ્યો ને હવે મારી ચૂંટણી ઢુકડી આવી.
હવે આમાં એવું પ્રવીણભાઈ છે કે મેં ભરાયું છે ફોરમ, પાર્ટીનું નામ છે ધોખાધડી પાર્ટી, બરાબર છે?
હો હો
પાંચ વર્ષથી અમે તમારા બધા વિકાસના કામોમાં વ્યસ્ત હતા, એસીએમાં હુરતા, ફ્લાઇટમાં ફરતા ના, પણ હવે ચૂંટણી આવી એટલે હવે મને ટાઈમ થોડોક મળ્યો, કીધું ખેડૂતોને રૂબરૂ મળતા હો અને તમને રૂબરૂમાં વાત કરતા હો કે પ્રવીણભાઈનો મેં જો વિકાસ કર્યો છે, તમારા બધા લોકોનો, ગરીબ લોકોનો મેં કેવી રીતે વિકાસ કર્યો છે તેની મેં વાત કરો છો.
હો હો. હવે તમે નેતાજી તમે પ્રચાર કરવા આવ્યા હતા, હવે અમારા ગરીબ ખેડૂતો હારું તમે શું કરશો?
હા,
આમ નવો વિકાસ શું કરશો આમ ભારત દેશની અંદર?
હવે આમાં પ્રવીણભાઈ એવું છે કે બાળો દસ વાર તમે મને બે વખત જીતાડ્યો હતો અને મેં તમારા વિકાસ તો વાત છોડો, દેશ અમેરિકા, જાપાન, ચાઇન, ચીન સુધી તમારો મેં વિકાસ કર્યો છે.
એટલે આમ હો
વાત મેં બધે કરી છે કે અમારા ખેડૂતો છે એની પાસે બાળો ટેકનોલોજી છે, ખૂબ ખતરનાક ટેકનોલોજી બધી ખેતી કરે છે, બરાબર છે? એ મેં બધી જગ્યાએ વાત કરી છે. વિદેશથી બધા એમ કહે છે કે ભારતના ખેડૂતો અને તમારા જેવા જે ખેડૂતો છે અમુક રહી ગયા છે વગર વિકાસના, એ લોકોના માટે હવે બહારની કંપની આપણે આવવાની છે હું બધી, બરાબર છે?
હો
આપણે એમાં બિયારણ શોધવાના છે કે ખાલી બિયારણ તમે વાવશો કે નહીં એટલે બે ચાર દાડા ચેડે છે ને સીધું ફળ જ આવશે.
હો
એ બિયારણ તમને ઉગે કરે એ દેખાય, સીધું ફળ દેખાય છે તમને.
હો
એવી ટેકનોલોજીવાળા બધા આવવાના અમે બધી વાત કરી બી છે. અને હવે વાત રહી હાલની, અમે જે આ ધોખાધડી પાર્ટીની અંદર મેં ટિકિટ આલી છે મને, બરાબર?
હો
મેં હાલનું ફોર્મ ભરી નાખ્યું છે. હવે આ પાર્ટીની અંદર તમારે મને વોટ પણ આલવાના છે, બીજે પ્રચાર કરીને વ્યક્તિને કહેવાનો વોટ આલે, અને અમે તમારું શું કામ કરશે તમને ખબર છે? પહેલું પહેલો તમે અમારો વિકાસ કરશો, જેમ કે અમારો વિકાસ બિલકુલ છે નથી, અમે આટલા દાડા તમારો જ વિકાસ કર્યો છે, એટલે અમે અમારો વિકાસ કરશે અને તમે અમને બધા વોટ દીધો આખા ગામના ભેળાથી, અને અમે તમને ભૂખ ભેળા પણ કરવાના છો, બરાબર છે?
હો હા, તમારો વિકાસ કરો. હા
તમારું કામ અમે ક્લિયર કરવાના છે આ વખતે. તમે નજર અમારા હમી રાખો, જેમ કે પહોંચે વરે પહોંચે વરે અમારે કાયમ હવે હું તમારા સુધી આવવું પડે છે. અને તમારે કોઈ કામ કાંઈ સહી સિક્કા બીજા કરાવવા હોય ને તો અમારે પાસે એવા સિસ્ટમ હવે અમે ખાલી બટન દબાવશે ને તમારે ઘરે સહી સિક્કા થઈ જાય, તમારે આવવું નહીં પડે.
હા,
બોલો,
ઈ તો તમારી વાત હતી, પણ તમે હવે તમે હવે આ પાંચ વર્ષમાં મને ક્લિયર કરો પા તો પછી તમારે ઓલી ચૂંટણી તમે જીતાડા અમે ક્લિયર કર થયેલા હોય તો તમને હવે કેવી રીતે અમારે જીતાડો?
હવે આમાં એવું છે કે જેટલા દેશો છે બધે ચૂંટણી થાય છે કે નહીં, અહીંયા ત્રણ મુદ્દા કાયમ ક્લિયર હોય છે.
હા,
પહેલો શું કે માણસ પાણી નથી મળતું એક, બીજું વીજળી નથી મળતી બે, અને ત્રીજી વાત છે ને રોડ સડક મળતા નથી, બરાબર છે?
એ હાથી વાત, બે રૂપિયાની વાત તમારી. આ તો પાંચ રૂપિયાની વાત કરી પડી.
હવે આમાં એવું છે કે વીજળી ભાઈ લે શું છે કે પહેલાં વીજળી છે ને ઉત્પન્ન કરતા ને પછી કોયલાથી ઉત્પન્ન કરતા, હવે સૂર્ય પ્લાક સૂર્ય પ્લેટાથી કરવાના. એટલે હવે અમે વીજળી તમને નથી હાલવાના, તમને સૂર્ય પ્લેટા હાલશે, ઘરે વીજળી ઉત્પન્ન કરવાની, ઘરે જ ઉપયોગ લેવાની. પહેલો મુદ્દો. અને બીજો મેં મુદ્દો તમને વાત કરી પાણીનો મુદ્દો. તો પાણીના મુદ્દામાં તો એવું છે કે હવે કુવા તો અમે ખોદીને તમે જો નહીં, કુવા તમારે ખોદવાના છે અને ગાળે તમારે કરવાના છે ને સાયડા તમારે કરવાના, બરાબર છે. અમે તો ખાલી છે ને ભગવાનને પ્રાર્થના કરશે કે વરસાદ ખૂબ વરદો અને ક્ષેત્રમાં પાણી ભરાદો અને કુવા તમારા રિચાર્જ થાય અને એ કુવા ખોદો અને પાણી પૂછ ગળાવે અને તમે ત્યાં પડ્યા ખેતી કરો, બરાબર. બે વાત. ત્રીજી વાત છે સડકની. હવે તમારે ખેડૂતોની સડક શું કરે? તમારે ચોવીસ કલાક ખેતરમાં કામ કરવાનું હોય છે, તમારે રોડે જવું જ શું કામ પડે એ વાત કરો પેલી. તમારે ચા મોટો ધંધો છે કે એક્સપોર્ટ કરવા છે, ખટારા લઈ લઈને જવું છે તો ખટારા નહીં અડી ગયા. તમારે શેડિયામાં પગે તણવાના હોય છે, દેણું દળવા જવું પડે એ જ ને, એ મોડા વહેલું તકલીફ ભોગવી નાખવાની. બાકી રોડવાળી વાત તમારે મારા કને કરવી જ નહીં.
નેતાજી હોભળો એક વાત વરી મારી, તમે આવી વાત કરી, મેં આર્યા શેરિયામાં બે બાઇક ને એન્જિન ફેલ કર્યા પાછો.
હા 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 હા.
હવે એ કરવું છું, દૂધ ભરાઈ ભરાઈ બે એન્જિન ફેલ કર્યા એટલા તો દૂધનું ઉત્પાદન અમારે વધારો મળતો નથી, ફેન્ટ આવતા નથી.
હવે દેખો વાત તમે કરી ભાડો, તમે કહો કે વિકાસ નહીં થતો, તમારા પાસે બાઇક ક્યાંથી આવ્યું? પણ તમે કીધું કે બે વખત એન્જિન ફેલ કરી તો એના હમો કરવાના રૂપિયા આયા ચોથી?
બાઇક તો આવ્યો ને
પેલી વાત કરો વડો.
વીસ રૂપિયા તમે,
અમે બધા ખાતામાં જ ન છે, તમારા જેટલા ખાતા છે ને બધા અમારે અહીંયા પડ્યા છે. અમે ઝાર તમારા રૂપિયા ખાતામાં ઝીરો બેલેન્સ થાય કે નહીં, એટલે ફટાકડે હું બટન દબાવું છું, વીસ હજાર કરોડ રૂપિયા આવે છે તે ખાતામાં, તમામ ખેડૂતોના ખાતામાં આવી જાય છે.
પણ અમારે તો ખાતું જ નથી, પણ ખાતું જ નથી.
ખાતું ન હોય તો ખાતું તો અમારા પાસે તો છે ને, મેં ખો ને ખાતું તમારી પાસે એટલું ખાવાનું.
તમે એક વાત રાડે કરી, એ વાત તમારે યાદ, પણ હવે અમે તો ગરીબ માણસ, સૂર્ય પલટ તો ફિટ કરતા ના આવડે, એ તો તમારે કરવી પડે, જેણી કરવા આવવું પડે.
હા હા. સૂર્ય પ્લેટમાં તો એવું છે કે અમે દેખો મિનિસ્ટર કહેવા, બરાબર, અમારે તો એસી હુરવાનું હોય તો તમને ખબર છે, ખાટલામાં તમે હુરો, બરાબર.
એ આવે
અમે અમારા માણસો રાશી અહીંયા ફોન કરો કે ભાઈ કોમ કે કેવું હેડે છે, એ વરે નાના માણસોને કોમકાજ હુંપેલું હોય, બરાબર. એ વરે એસી નાના હુંપ્યું હોય, એ વરે એસી નાના હુંપ્યું હોય. એટલે અમે જે રૂપિયા નખો કે નહીં આગળથી ધીમે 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 કપાતા કપાતા તમારા સુધી કે સૂર્ય પલટે ના આવે, કોઈ ના આવે. તમારે એક સૂરજનો અજવાળું લેવાનું, રાતે સંદર્ભમાં ઉગે તો લાઇટ થાય, બરાબર છે, નકા અંધારામાં સુઈ જવાનું બસ.
કોઈ જવાનું, પણ ઓલો શાકમાં બીજા દીવડા આવે દેખાય નહીં તો શું કરવું અમારે?
હવે રીવડાની વાત તમે કરો મત, રીવડાને તમે કોઈ દેખાતો ન હોય, રીવડા રાતે ઉડતા હોય છે, એને ચમ ચમ દેખાતું હોય એ મને કહો.
એને તો દેખાતું હોય એટલે આવે.
હા તો એને દેખાય છે, તમને કેમ ન દેખાય? તમારે દેખવું જોઈએ, ન દેખાય તો ટેન્શન ન લેવાનું. આપણે હવે એક યોજના લાવવાની છે, બરાબર.
કઈ
રીવડા ભેળા કરવાના, બરાબર. ચાઇના વાળા કોઈ છોડતા નથી ખાધા વગર. અને ચાઇના વાળાને મેં હમણાં હું જોતો પ્રવાસી વાત કરીને આવ્યો કે અમારે હું એ ખેડૂતોને એટલા બધા રીવડા છે ને, તમારું કોણ થાય, અમારે હું રીવડા મફત દેવા છે, તમે રીવડામાંથી લઈ જાઓ, તમે ત્યાં ખો મતલબ અહીંયા ભાવ તાળે તમે ઘણા ઠોકે છે.
અને આપણે હું જીવડા લીધા છે એ તો વાત કરી તો કીધું કે તમે એના જીતો અમે કંપની હું લઈને જવાના હતા. મોટા મોટા તંબુ છે, જાણે જાણે જાળીયા બધો છે. જીવડું એક એવા લઈ જાય, એક જીવડું ચાલ તો મને જીવડું કેડ છે એની સપનામાં નહીં કેડાય. બીજી વાત ચાણી હું તો શું કેડાય બોલો.
હોય ઈ હાચી વાત નેતાજી, તમે એવી કંપની જ લાવશો રી.
હા,
કંપનીઓ લાવો ઈ તમારી વાત હાચી.
બીજો પ્રશ્ન હોય તો કહો. હવે તમારે પહેણવા બી પહેણ્યા પર આવો કે નહીં પહેણે એ વાત કરો.
અરે અમે તો હજી વાઢા ઊભા છે.
હવે બસ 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 મોટા છો તો આપણે એના માટે એક વીરી વાત. હું હમણાં ઓસ્ટ્રેલિયાના દોરામાંથી જતો, ઓસ્ટ્રેલિયાની અંદર ઓસ્ટ્રેલિયામાં વળી એક બીજો વિસ્તાર પડે છે, અહીંયા છોકરીઓનો પાર જ નથી. એની ભગવાન ભૂલી ગયા છે, આદમી જ નથી કોઈ, બૈરા જ છે એકલા. અને આપણે હું શું થાય, આપણે આદમી છે એકલા પણ બૈરા નથી. એટલે આ ભગવાનની ભૂલ છે, બરાબર છે. એટલે હવે અમે એના માટે એક સેટિંગ કર્યું છે. શું કર્યું ખબર? આપણા જેટલા લોકોને લગ્ન નથી છે, વઢા ઠંઠ છે કે નહીં, એના બધાના નામ લખવાના રહેશે. પછી આપણે એવી કોઈક યોજના બહાર પાડશે, બરાબર છે. અને એના ફોર્મ ફિલઅપ કરાવશે, પછી તમને અહીંયા લઈ જશે. અહીંયા જો ત્યાં જે વ્યક્તિઓ સિલેક્ટ થઈ જશે એમને અહીંયાથી અહીંયા જ મેળવી રાખશે, હું લાંબા જ નહીં, ભલે જ જાય. અહીંયા અહીંયા જંગલી વિસ્તાર છે, બરાબર છે. બધું ખાવા પીવાનું, મજા કરવાની, પાણી ઘણું બધી વ્યવસ્થા છે. અને તમારે હું શું કારણ મારી કરવું પણ શું છે, ઓઢા માટે આપણે એ યોજના લાવવાની છે, પણ એના માટે હજી થોડું વિચારણા અમારે હેડે છે. એટલે પાંચ વર્ષ અમે આ વખતે જીતામાં નહીં, એટલે પાંચ વર્ષ ચેડે તમારો કોઈ વિચારો. અને હેલની વરે અમે શોટની પાછા જીતા નહીં, એટલે એનો તમારો એનો પ્રશ્ન સોલ્વ સો ટકા કરી નાખશે. એનો તો મને એમ બેઠા ત્યારથી બેઠા. બોલો,
તો બસ અમારે તો આટલું જોતું હતું.
બીજું હોય તો એના ટાળું. હવે કોઈ કોઈ તમારે ભણતર બાબત તકલીફ નહીં પડતી ને?
ભણતર તો હું અહીંથી પચીસ કિલોમીટર ભણવા આવો. હવે હોય તે સવારનો સાત વાગે તો ઉઠીને દઉં, સાત વાગે ઉઠીને દઉં, અહીંયા નિશા છૂટે તાર તો પોતો
હવે વાત બીજી કહું. હા, હું તમને એક વાત કરું, તમે કોણ ભણતર પચીસ કિલોમીટર થતું? તમારા બાપ દાદા પરદાદા ભણ્યા હતા કદી?
ના હોય.
જિંદગી ઘાટી કે ન ઘાટી? તમે ઘાટી નાખો ને વાત જ પૂરી થાય. ભણવાની માથાકૂટ પડવું નહીં. ફી વધી ગઈ છે, બોલો. ભણવાની ફી વધી ગઈ છે, લાખ રૂપિયા, દોઢ લાખ, બે લાખ. તમારે ડૉક્ટર બની કરવું શું હવે? તમારે તે હું ખેતીના પછી તમે ડૉક્ટર બન્યા પરા, ખેતીએ કોણ તમારા બાપ કરશે? આ ખેતીએ કરશે તો અમારે ઘરે રોટલા આવશે, તો અમે થાળી લઈને બેસે તો ખાશે નકાતા હવે રૂપિયા મારી પાસે ઘણા છે, કરોડો ખરબો વીસ હજાર કરોડ રૂપિયા મારી પાસે, એના બટકો તો ભરી નાખો. તમારા જેવા ખેડૂત મથે મહેનત કરે કે નહીં? તમે ત્યાં ઘઉં પકો, બીજું પકો, ચોખા બોખા પકો, અમે લીધા છે ઘણા. ભણવાની કોઈ જરૂર નથી. બધું એવું કોઈ ન કે ભણે ડોક બધા ભણે ડૉક્ટર બને.
હા
ડૉક્ટર બની તમે કરશો, ડૉક્ટર ને એન્જિનિયર બની તમે શું કરવાના બોલો?
શું
ખેડૂત બનો, ખેડૂત જેવો કોઈ સારામાં સારું છે નહીં, બેસ્ટમાં બેસ્ટ છે. અને અમે યોજના ઘણી તમારા માટે ધોખાધડી કંપની છે અમારા પાસે, ધોખાધડી પાર્ટી. કાયમ અમે યોજનાઓ લઈને આવશે, બાકી યોજનાનો અમલ બમલ નહીં થાય. જેમ કે અમારી પાર્ટીનું નામ જ છે ધોખાધડી પાર્ટી, બીજું કોઈ નથી.
તો તો સારું કહેવાય.
બોલો, હવે તમે વોટ દેવાના છો કે નહીં? મને પેલી વાત કરો.
તમને હવે એમાંથી હવે બે પાર્ટી હવે તમને એક વોટ આલશું મારું.
વોટ તમે એક અલગ બે અલગ, અમારા પાસે એવી સિસ્ટમ છે કે અમે ધોખાધડી પાર્ટી છે, બરાબર? આ તો ભલે મેં આયા એ વાત બરાબર છે, તમને લાગે કે મેં આયા છો, બાકી અમે રીતિ જવાના ગમે રીતે કરીને, જેમ કે અમારી પાસે છે, અમે ધોખાધડી પાર્ટી છે કે નહીં, અમે એવી ટેકનોલોજી વસાવેલી છે, અમે વોટ દઈ શકે નહીં. રીત તમારી પાસે વાળો બે વખત હું પહેલાં જીતી જતો, ત્રીજી વખત આ ત્રીજી ટર્મમાં હું જીતવાનો, ચોથી ટર્મમાં હું જીતવાનો છું, કે હેઠો થાય ઉપરાંત તો હું રીમૂડથી સરકાર ચલાવવાનો છું, બાકી જીતવાનો તો હું જ છું.
તો તો તમે દીતાડે શૂટ કરવી છે.
તો રેડી, તો હવે અમે બીજે ચક રાતા હો, હજી ચૂંટણીનો ઘણો ટાઈમ છે, એટલે અમારો ટાઈમ તો પાસ કરો કે ન કરો એમ તેમ કરી.
અમારા એવા પ્રસાર ન કરતા, હમણાં કર્યો એવો થોડો ખારો કરતો તો તો સારું રહેશે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બધે જગ્યાએ મિત્રો શેર કરી દો. આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવેલો છે, આ વિડીયો કોઈએ લેવું નહીં અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, બરાબર? જેમ કે નવરા બેઠા કોમ શું, આ ધંધો અમે ઉપાડ્યો છે.